કચ્છથી બોલું છું સાહેબ, વેરસિંહ સંજોટ.
હે?
કચ્છથી બોલું છું, વેરસિંહ સંજોટ સાહેબ.
હા, બોલો ને વેરશીભાઈ.
ભાજપ કાર્યકર્તા સાહેબ.
હા, બોલો.
હા, રાઘવજીભાઈના નંબર છે સાહેબ?
હાજી.
તો સાહેબ, મેં કીધું આજે આપણો ખાતરવાળો જે ઇસ્યુ છે, ઓલો અન્ય કીટ જે દુકાનવાળા આપે છે, હવે દુકાનવાળા યુરિયા ખાતર સાથે સાહેબ, ઓલો આપણો પરિપત્ર.
કયું આપે છે? કયું ખાતર બીજું કયું આપે છે?
યુરિયા સાહેબ, એ બીજું ખાતર કોઈક આપે છે એની સાથે કીટો જે.
કયું આપે છે?
એટલે અલગ અલગ આપે છે એમ, કીટો નાના કીટ આપે છે સાથે.
તમે એને નંબર આપો, નંબર આપો.
હા.
આખી વિગત કયા દુકાન વાળા આપે છે, બરાબર? નેનો યુરિયા ડીએપી સિવાય બીજું કયું આપે છે એ કઈ ફરજિયાત, બરાબર?
હા.
તમે એ લખાવી દો એટલે બંધ કરાવી દો એને.
એટલે આમાં સાહેબ શું છે ખબર છે, એ લોકો એમ કે છે કે આમાં કંપની વાળા અમને ફરજિયાત આપે છે. મેં કીધું કંપની વાળા આપતા હોય તો વળી ઈ દુકાન વાળા એમ કે છે.
હા, પણ હું તમને એમ કહું છું, નંબર આપો, તમે લખી લો.
હા સાહેબ, આપો.
98259
હા.
87311.
87311. કોના નંબર છે સાહેબ?
હા, અમારે અહીંયા ઓફિસમાં છે.
હા.
મુંબઈ છે. તમારે કયા કયા ડેપો વાળા આપે, આવી રીતનું બીજું અલગ આપે છે, એ બધી વિગત લખાવી દો એટલે હું ચેક કરાવી દઉં.
હા સાહેબ, આ કચ્છમાં આપે છે સાહેબ, અબડાસામાં બધે.
હા, પણ કચ્છમાં અબડાસામાં જેમાં આપતા દુકાનનું નામ તો હોય ને કે આ ફલાણી દુકાન વાળા આના ભેગું નેનો યુરિયા ડીએપી સિવાય બીજું આપે.
એ ખાતર સાથે ખાતર ઓલું બીજું એક્સ્ટ્રા નેનો યુરિયા સિવાય આપવાનું જ નથી, તો એ લોકો ભલે માંગતા હોય તો એ શું કામ આપે છે એને?
પણ એ માંગે કંપની વાળા પાસેથી તો વેપારી માંગે તો કંપની તો આપે ને, કંપની કાંઈ ના પડે.
એક્સ્ટ્રા એટલે ખાતર સાથે
કંપની એમ કે મારે આ ખાતર લેવું છે, એકલું એ માંગે તો એકલું બીજું ખાતર આપે એમ.
એમને ખાતર સાથે જે અલગ ખાતર ફરજિયાત જે આપે છે એ મતલબ કંપની વાળા નથી આપતા, દુકાન વાળા આપે છે, એવું થઈ ગયું.
નહીં, જે વસ્તુ એ પોલીસલ્ફાઇડ ધારો કે એને એકલું લેવું હોય ને તો એ ધારો કે 1 ટન 2 ટન તો એ જુદું આપે એમ, કાંઈ બીજું એકે ન લે તોય.
એ તો અલગ પૈસાથી બીજું ખાતર ખરીદી શકે છે એની સાથે, પણ ઈ
હા, ખરીદવું હોય તો એ લઈ શકે એમ, એને કમ્પલસરી નથી એમ.
એમ નહીં, આ જે ખાતર સાથે ફરજિયાત બીજું ખાતર જે આપે છે, મતલબ એ કંપની વાળા નથી આપતા.
નહીં, એ ફરજિયાત આપવાનું નથી. તો તમને પેલી વાત કરી કે ફરજિયાત આપવાનું નથી, એ આપણે ના પાડી છે, બરાબર.
ના ના,
હવે એ એમ કહે છે કે અમે ફરજિયાત કોઈને આપતા નથી અને જે માગે છે એને આપીએ છીએ.
ફરજિયાત જે આપે છે મતલબ એ દુકાન વાળા, ના ના, ફરજિયાત જે આપે છે મતલબ દુકાન વાળા આપે છે ને, કંપની વાળા નથી આપતા.
હે હે હા, કંપની વાળા ફરજિયાત નથી આપતા. આ વેપારી છે એ એના એ લે છે એમ, એની પાસેથી કે ભલે, બરાબર.
હમ. અને બીજું ઈ સાહેબ કે ઈ દુકાનવાળા એમ કે છે કે જો અમને ફરજિયાત કંપની વાળા આપે જ છે, પણ અમે એનાથી ખાતર નહીં લઈએ તો અમને ખાતર નહીં, આ બીજું ખાતર નહીં લઈએ તો અમને ખાતર નહીં આપે.
પણ એ કંપની નહીં લેવાનું, બીજી કંપનીનું કે બીજી કંપનીનો અપાવશું ખાતર. એને ખાતર તો એને મળવાનું જ છે.
બરાબર.
બરાબર? એને આઈપીએલ ને બદલે ઈ ઇફકો નું લે, જીએસએફસી નું લે, જીએનએફસી નું લે, ક્રિપકો નું લે.
બરાબર.
ખાતર એનું એકલાનું ક્યાં છે? એને વેપાર કરવાની ગરજ છે ને, એને કંપનીનો નહીં વેપાર થાય જિલ્લામાં, કચ્છ જિલ્લામાં તો એને પૂછશે.
જી સાહેબ, બોલો બોલો.
વાત થઈ ગઈ. એ કે કમ્પલસરી અમે આપતા જ નથી, એ માગે છે ને આપીએ છીએ એમ. એ મંડળી.
કોણ દુકાનવાળા માંગે છે?
આ જે સંસ્થા માગે છે એને આપીએ છીએ અમે એમ.
બરાબર, સામેથી માગે છે એ આપીએ છીએ અમે.
હા હા, કમ્પલસરી આપતા જ નથી કે.
બરાબર બરાબર, સમજી ગયો. હા, તો હવે આનું હવે નિરાકરણ કઈ રીતે કરવું છે?
એ દુકાનવાળાને એને એ જે કહેતો એને કે તું ભાઈ લખીને દે અમને, અમને કમ્પલસરી આપે છે એમ.
બરાબર.
હં?
ઓકે ઓકે, ભલે. ફરજિયાત દેને જો કરો હોય ખેડૂતે.
ફરજિયાત એટલે કંપની ઓર્ડર તો જ ગને હતી, જો પાણ કે ઓર્ડર ॾियूं था तॾहिं।
બરાબર.
એટલે અસીં ગ્રાહક खे सम्झाए सम्झाए ने जेको सारो ગ્રાહક हुए સમજતો हुए।
મૂંખે સવારે ખપે તો મૂંખે બિલ में लिखी ॾींदा आहीं?
કોણ लिखी ॾींदो?
કે ભાઈ ઈ ફરજિયાત અहिड़ो लिखी ॾींदा सवारे?
ફરજિયાત ન लिखी ॾियां न, ફરજિયાત लिखी जो त कारण आउं त बिल पको ॾेई ॾींदोस।
હા.
બસ.
બરાબર, ભેગો જ?
બસ, ભેગો ભેગો જ. પોઈ તૂં હલાઈ ॾिजो उनखे, પછી રાઘવજી પટેલ જે પીએ સાહેબ खे હલાઈ ॾिज ભલે.
બરાબર.
બસ.
ને ઈ સવારે પાંજો हिकिड़ो કમ કર્યો, જયમલસિંહ છે ને ભુજ વાળા. ઈ સવારે અચે તા और એગ્રો વાળા મિણી કે સવારે એ જોકો હોય ને સાચી વસ્તુ હોય એની કે ચોજા.
ભલે. જયમલસિંહ કે આઉં ન ઓળખ્યા.
Maa news, Maa news.
હે?
Maa news Bhuj.
અચ્છા, ઓકે, બરાબર.
સાચી વસ્તુ જોકો હોય એ અહીં ચોજા કે ભાઈ તો પાંખે ખબર તો પए ને કિતે ષડયંત્ર.
બરાબર હે.
ભો. બરોબર ને? આંખે કઈ કંપની ફરજિયાત દે હતી હું, કારણ કે કંપની વાળા સાથે મુંહિંજી ॻાલ્हि થઈ, ઈ પણ આંખે ઓડિયો હલાઈ ઉ ઈ ચવન તા કે અસાં કોઈ પણ દુકાનદાર કે ફરજિયાત વસ્તુ નથા ॾियूं.
બરાબર.
અલગથી જ આંખે ॾिયनि था ઉ વસ્તુ, અલગથી.
કેટલો ઈ તકલીફ કેટલા ટાઈમ થી આ પાણ વટે? કેટલા ટાઈમ થી તો ખ્યાલ હે?
ઈ તકલીફ ગામ મૂં વટે મુદ્દો યાર સમજી વञो આયો आहे, એટલે આઉં इन में આંખે ચાવાં તો કે इन में ખરેખર કે ખરેખર કીડું કે અન્યાય હે. એટલે અહીં ફરજિયાત આંખે સરકાર જો પરિપત્ર રહ્યો તો અહીં કુલા ગનો થાય.
સરકાર જો પરિપત્ર એટલે?
સરકાર જો અहिड़ો પરિપત્ર है ને કે ભાઈ યુરિયા સમજી ગનો કે એન સાથે નેનો યુરિયા સિવાય ٻई કોઈ કીટ ના ॾिने जो, પોલીસલ્ફર ને ई ना ॾिने जो, ई સમજી ગનો દુકાન વાળા पंहिंजी रीते गिने था, अहिड़ो સમજી ગનો કે કંપની વાળા ચવન था. આંખે ઓડિયો હલાઈયાं?
तूं हलाई तो ऑडियो सुणी कहिड़ो, ई तूं कैसे बात कई वे?
કॾहिं?
है बस थोड़ी बार पहला ऑडियो अची वियो आहे।
ई ऑडियो कंहिंखे हलायो ज न आहे वञे।
हलाए, मूंखे हलाए, आउं सुणां त खरो पर।
हा, आउं इन नंबर ते हलाईं आंखे।
હા, હલે.
બાકી ન્યૂઝ વાળા જેકો અચે था સવારે Maa News વાળા, એની કે જેતરા કોઠારે વાળા એગ્રો વાળા આયો, ई સચી વસ્તુ એની કે ચયો.
બરાબર.
ભો અગર અહીં સચા આયો તો અહીં એની કે ચયો.
બરાબર.
અને પોઈ ખાતર જેકો વસ્તુ ॾिने जी અચે थी, ई એની કે મીડિયા સામે ચયો કે ભાઈ વસ્તુ અસાં ॾियूं था, ई કંપની અસાંખે ॾिए थी.
બરાબર હે, ચોક્કસ સચી સચી ॻાલ્हि आहे.
બરોબર ને?
જેકો મૂંખે ॾियो था त ऐं मीडिया खे चवंदा आहिनि कि भई वस्तु असांखे
હા, સાચું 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 બોલે में कीअं आहे न।
भले भला, त सवारे कुरना आया जे एग्रो जो।
नीर एंटरप्राइज।
એ જયમલસિંહ જાડેજા બોલો, Maa News में।
ક્યાંથી?
આશાપુરા ન્યૂઝમાંથી બોલું, જયમલસિંહ જાડેજા.
હા, બોલો બોલો.
એ શું નામ તમારું?
ઇબ્રાહિમ.
ઇબ્રાહિમભાઈ, કયા ગામમાં રહ્યો છો?
લાલા.
લાલા, ખેડૂત છો ને?
હા.
હવે ઓલું જે આપણે યુરિયા ખાતર જે છે એના ભેગું કયું ખાતર તમને આપે છે?
ખાતરમાં એવું છે, પહેલા તો ઓલા પોલીસલ્ફર આપતા હતા.
હા.
અમે તો અત્યારે લીધું નથી, પણ આજે કંઈક ફેરફાર કર્યો છે. ઓલા 10 થેલા પાછળ કંઈક 150 વાળો થેલો આપે છે, બે જણા લઈ આવે છે કોઈ.
એટલે યુરિયાનું 45 કિલોની બેગ આવે છે ને એના ભેગી 25 કિલોની બીજી આપે છે?
હા, પછી પહેલા 4 થેલા પાછળ લીધા હતા પહેલે, પણ આજે અમે પૂછ્યા, અમે તો પહેલે થોડો સ્ટોક કરી નાખ્યો છે, પહેલા લઈ લીધો છે ઓક્સિજનમાં.
હા.
અમે પહેલા લઈ લીધા છે થેલા.
બરાબર છે.
પહેલા ત્યારે બચો બચો ન હતો. અમારે કોને, અમારી ખેતી મોટી છે, 200-250, 200 એકર ખેતી છે.
બરાબર છે.
તો પહેલા લઈ લેવાના. વચમાં એવો હતો કે 4 થેલા પાછળ શોર્ટેજ હોય. આજે 5-6 ગાડી આવી છે કોઠારામાં.
હા.
તો એવા સમાચાર મળે છે કે પાંચો 10 થેલા પાછળ 150 વાળી બોટલ કંઈક આપતા હતા આજે. ઓલા હતો શું ખબર નથી.
બરાબર છે. ફરજિયાત કીધું એ લોકોએ?
જી.
ફરજિયાત લેવાનું કહે છે?
હા, એ તો કે કંપની આપે છે, ફરજિયાત લેવાનું કહે છે.
બરાબર છે. તો
હા, પછી ડીએપીમાં પણ એવું જ છે. ડીએપીમાં પણ સમજી લો કે બચ્ચો ફરજિયાત છે, 925 વાળું 4-5 થેલા પાછળ ડીએપીમાં. આ તો ફરજિયાત છે, ડીએપીમાં તો કઈ ઘટતો નથી.
હા.
બરાબર.
તો પછી આ બાબતે રજૂઆત કરી તમે કે ભાઈ આ બાબતે કોઈને કે ભાઈ આ ફરજિયાત છે કે નહીં? ખેડૂતોનું શું કેવું છે એમ? જબરજસ્તી આપે છે વેપારી?
ખેડૂત કહે છે કે આમ અમે નથી લેતો, ઓકે તો નહીં લો તો ફરજિયાત છે એવું કહે છે.
બરોબર, એટલે કંપની ફરજિયાત આપે છે કે આ લોકો વેપારીઓ ફરજિયાત વેચે છે?
ના ના, એ કે કંપની ફરજિયાત આપે છે.
બરાબર છે.
હા.
સમજી ગયો. હાલો, તો આવું
તમે ઓલા કાલે તમે આવવાનું થાય ને, વેરસીભાઈ ફોન કર્યો હતો તમને?
હા, મહેશભાઈ ફોન કર્યો તો હું આવવાનો છું.
હા, તો કદાચ આવવાનું થાય, બધા તમારા નંબર લીધા છે, ખેડૂતને એન્ટ્રી લઈ લો ને પછી એવું કદાચ આવવાનું થાય તો ઓલા
ના, હું અત્યારે ટેલિફોન ઉપર વિગત લઉં છું, પછી જે છે આગળ આપણે જે છે શું કાર્યવાહી થાય છે, બરાબર છે? એવું હશે તો ધારાસભ્યને અને આપણે સંસદ સભ્યને પણ વાત કરશું, બરાબર છે?
હા, છતાં અમે કાલે અમે પૂછા કરી, આજે ગયા નથી ગળો, એ અમારા ગામમાં થોડો મરણ થઈ ગયો તો અહીંયા હતા, ગયા નથી, પણ સમાચાર મળ્યા છે. છતાં હોય તો કાલે હું પૂછા કરી બે ચાર દુકાને શું શું
કેજો કાલે એવું હતું.
બરાબર ને? પૂછા કરીને તમે રિપ્લાય દો પૂરી.
ભલે ભલે ભાઈ,
ભલે ભલે.